Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. ઇલાયચીનો પાવડર ઘરે કેવી રીતે બનાવવો એ આજે આપણે જોઈશું. ઇલાયચી કે એલચી એ એવો તેજાના છે કે જે આપણે ઘણી બધી વાનગીઓમાં ઉપયોગમાં લેતા હોય છે અને ખાસ કરીને મીઠાઈમાં ઉપયોગમાં લેતા હોય છે. એના સિવાય ચાના મસાલામાં પણ ઉપયોગમાં લેતા હોય છે. પણ જ્યારે મીઠાઈમાં એનો પાવડર ઉમેરવાનો આવે ત્યારે આ ઇલાયચીમાંથી પાવડર બનાવવું એ ખૂબ જ ડિફિકલ્ટ કામ થઈ જાય, કારણ કે એક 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 આપણે જે એલચી છે એને ફોલવી પડે, ફોલી અને પછી એની અંદરથી આપણે બીજ કાઢી અને એને ક્રશ કરવા પડે. તો આ રીતે આપણે ઇલાયચીનો પાવડર તૈયાર કરતા હોઈએ છીએ. પણ આજે આપણે એવી રીતે ઇલાયચીનો પાવડર તૈયાર કરીશું કે એમાંથી બીજ કાઢવાની જરૂર નથી અને છતાં પણ ફટાફટ એવો એલચીનો પાવડર તૈયાર થઈ જશે. અને ખાસ તો જ્યારે પણ આપણે એલચીનો પાવડર બનાવતા હોય કે એલચી લાવતા હોય ત્યારે એલચીની પસંદગી કેવી રીતે કરવાની, તો અત્યારે તમે જોઈ શકો છો કે આ જે એલચી છે એકદમ સરસ ગ્રીન છે અને એના દાણા એકદમ સરસ મોટા દેખાઈ રહ્યા છે અને એકદમ સરસ ગ્રીન દેખાઈ રહ્યા છે. તો આવી એલચીની પસંદગી કરવાની છે કે એકદમ સરસ ગ્રીન કલરની એલચી હશે ને તો એ દાણા અંદરથી બહુ જ સરસ નીકળશે અને એના કારણે એનો જે એમાંથી જે બીજ નીકળશે ને એ પણ ખૂબ જ સરસ નીકળશે. તો જો તમને હું બતાવું એક બીજ કાઢીને કે એ કેટલો સરસ દેખાઈ રહ્યો છે. જો આ રીતે બીજ કાઢીશું એટલે આવી રીતના જો એના દાણા જે છે એ આવી રીતે બ્લેક હોવા જોઈએ. જો આવી કાળા દાણાની જે એલચી હશે ને એ જો આ આ જે કાળા દાણાની જે એલચી હશે ને એની અંદર સુગંધ પણ બહુ જ સરસ હશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ હશે અને એનો પાવડર પણ એકદમ સરસ તૈયાર થશે. ઘણી વખત એલચી છે ને આવી રીતે આખી જ એલચી હોય છે પણ અંદરથી એનું એક્સટ્રેક્ટ કાઢી લેવામાં આવતું હોય છે, એસન્સ કાઢી લેવામાં આવતું હોય છે, એના કારણે એલચી સરસ દેખાય. પણ જ્યારે આપણે લઈએ ત્યારે એની અંદરથી, એટલે જ્યારે પાવડર બનાવીએ ત્યારે થોડા ટાઈમમાં સુગંધ જતી રહેતી હોય છે. એટલે ઘણી વખત કેવું થાય છે, જો આ એક એલચી તમે જુઓ એના દાણાનો કલર કેટલો અલગ છે, છે ને? તો જો આવા દાણાનો કલર અલગ હોય ને તો આવા તમારે ચેક કરવાની છે કે જ્યારે પણ તમે દાણાની પસંદગી કરો ત્યારે આવા જે બ્લેક મેં કહ્યું એ પ્રમાણે આવા દાણા હોવા જોઈએ, આવા લાઇટ કલરના દાણા ન હોવા જોઈએ. જો આવા બ્લેક કલરના દાણા હશે તો એ એલચી એકદમ સરસ અને સુગંધિત રહેશે અને એનો પાવડર પણ લાંબા ટાઈમ સુધી સરસ સુગંધિત રહી શકશે અને એનો સ્વાદ પણ એકદમ સરસ રહેશે. તો જ્યારે પણ તમે માર્કેટમાં એલચી લેવા જાઓ ત્યારે એના દાણાને ખોલી અને અંદરથી એના જે દાણા છે એને ચેક કરી લેવાના છે. એને તમે ચાખશો ને તો પણ ખબર પડશે કે એલચીની એકદમ એક એવો પિંચ એવો તમને ટેસ્ટ મળશે અને એ રીતે તમારે એલચીની પસંદગી કરવાની છે. હવે આપણે આ એલચીનો પાવડર તૈયાર કરવાનો છે. તો એલચીનો પાવડર તૈયાર કરવા માટે આપણે સૌથી પહેલાં આ એલચીને છે ને થોડી શેકી લેવાની છે. હવે આપણે એલચીને શેકી લઈશું. બધી જ એલચીને આપણે એક પેનમાં લઈ લીધી છે અને હવે એને શેકી લેવાની છે.
મીડિયમ ફ્લેમ પર આપણે શેકી લઈશું. શેકવાથી શું થશે કે એકદમ જો એકદમ વધારે નથી શેકવાની, એટલે કે એનો દાણો છે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી શેકવાની, એને થોડી ગરમ કરવાની છે. એટલે ગરમ કરવાથી શું થશે કે એનો જે દાણો છે ને એ સરસ ફૂલી જશે અને દાણો ફૂલશે એટલે અને સરસ ક્રિસ્પ થઈ જશે અને ક્રિસ્પ થશે એટલે જ્યારે તમે એને ક્રશ કરશો ને ત્યારે એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે. અને હા, ખાસ વાત એ છે કે જ્યારે આપણે આ જે એલચી છે એને આપણે ક્રશ કરશું તો એને આપણે ફોતરા સાથે જ ક્રશ કરશું, એટલે ફોતરામાં પણ છે ને બહુ જ સરસ સુગંધ હોય છે. જો એલચી તમારી એકદમ પરફેક્ટ અને સરસ હશે ને તો ફોતરાનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે અને તમને એવો ખ્યાલ પણ નહીં આવે કે આની અંદર ફોતરા આપણે એડ કરેલા છે, એટલે કે ફોતરા સાથે જ આપણે એને ક્રશ કરેલી છે. અને વોલ્યુમ તો વધી જ જશે, સાથે સાથે જે ફોતરાના બેનિફિટ છે એ પણ આપણે મળશે અને એની સુગંધ પણ બહુ જ સરસ આવશે. તો આ રીતે આપણે એને પહેલાં શેકી લઈશું. જો તમે જોઈ શકો છો કે એલચી એકદમ સરસ રીતે ફૂલવા લાગી છે અને એકદમ આમ ગોળ દડા જેવી થઈ રહી છે. જો તમે જોશો ને તો તમને દેખાશે કે એકદમ સરસ આવી રીતે ફૂલી ગઈ છે. જો એટલી ગરમ પણ નથી, તમે એને હાથમાં લઈ શકો છો. આ રીતની એકદમ સરસ ગોળ થઈ ગઈ છે, જો દેખાય છે ને, અને એકદમ સરસ કડક થઈ જાય છે અને ખુલી પણ જાય છે. તો આ રીતની એલચી છે એને આપણે શેકી લેવાની છે. એલચી સરસ શેકાઈ ગઈ છે, બધા જ દાણા છે એ ઇવનલી એકદમ સરસ રીતે ગોળ થઈ ગયા છે, ફૂલી ગયા છે અને એની સાથે સાથે એનો થોડો કલર પણ ચેન્જ થયો છે, એટલે કે હલકા સા લાઇટ કલર એનો થયો છે, થોડો લાઇટ કલર થયો છે. અને આ રીતે તમે જોશો એટલે બધી જ એલચી જે છે એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. તો આ રીતે એલચી તૈયાર થઈ ગઈ છે. એલચી હવે સરસ શેકાઈ ગઈ છે અને સુગંધ પણ બહુ જ સરસ આવી રહી છે. અને હવે એને આપણે ઠંડી થવા દઈશું અને પછી એને આપણે ક્રશ કરી લઈશું. એલચી સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સી જારમાં લઈ લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ કડક થઈ ગઈ છે, અવાજ પણ એકદમ સરસ આવી રહ્યો છે અને સરસ ફૂલી પણ ગઈ છે. હવે એને આપણે મિક્સી જારમાં લઈ લેવાની છે. હવે આ એલચીને આપણે ક્રશ કરી લઈએ. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એલચી પાવડર તૈયાર થઈ ગયું છે અને તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો કે એકદમ સરસ છે, એકદમ પાવડર જ ફોર્મ છે અને એકદમ સરસ સોફ્ટ તૈયાર થયું છે, એટલે કે કોર્સલી નથી જરાય પણ, અને એકદમ સરસ પાવડર તૈયાર થયું છે અને એનો કલર પણ ખૂબ જ સરસ છે. તો જો તમે આ રીતે એલચી પાવડર બનાવશો તો એકદમ પરફેક્ટ તૈયાર થશે. અને હા, આમાં આપણે એના છોતરા રહેવા દીધા છે, ઉપરના ફોતરા રહેવા દીધા છે, છતાં પણ એ જરા પણ દેખાતા નથી, અંદર એકદમ સરસ પીસાઈ ગયા છે. એનું કારણ છે કે આપણે એકદમ સરસ રીતે એને શેકી લીધી છે.
શેકી અને પછી એને ક્રશ કરી છે અને એનો સુગંધ પણ અત્યારે બહુ જ સરસ આવી રહી છે. તો આ એલચી પાવડર તૈયાર થઈ ગયો છે અને આપણે એને બરણીમાં ભરી લઈએ અથવા તો બાઉલમાં કાઢી લઈશું. એલચી પાવડરને બાઉલમાં લઈ લઈશું.